ગમે એટલી વસ્તુ જોતી હોય તો કરિયાણાની ટોટલ વસ્તુ અહીંયા મળે. ભાઈબંધ છે, બહુ મિત્ર, બહુ જૂના છે. તો ભાઈ છોડીને આવી ગયા. આ બેન ને આ બેન તો આ બધા બેઠા છે, ભેગા છે. આવજે. જય માતાજી બધાને, અમારા નવા વલગમાં ફરી ફરી વાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આ બધા જો જમવાને એમ બેઠા છે ને અમારા જનકભાઈ અત્યારે ઘેરે જાય છે ને 2-4 દી પછી પાછો આટો મારવા આવશે. તમે જો એની ગાડીએ ઠેલો ને એવું બાંધવા મળ્યા છે. ક્યાં જનકભાઈ રોકાવ નહીં એકાદો દી? એ કે અમારા ગામમાં કાંઈ છે નહીં, તો એના ગામમાં ભેગા છે. તો ભલે જાય, આવજો, રામ રામ, જય માતાજી. મારા જનકભાઈ ની હવે ઘેરે ભેગા છે. આવજે, tata tata tata, bye bye, tata. તો અમારા જનકભાઈ ની જાય છે. મહેમાન વીઆઈ ગયા. ફેમિલી આવડે બધા બોલેરામાં બેહીન જાય છે બેન નું આણું વાળવા. અને તમે જો તો એટલા બધા બધા બેઠા છે. અમારા અનિતા ભાભી, અમારા ઓલા તાર નામ શું છે? ખુશી એ તું. તો આ બધા બેઠા છે.
અનિતા ભાભી ડિસ્ટર્બ કરી.
આખો ઠા ઠા બોલેરો ભરાઈ ગયો છે.
હા, સંજયભાઈ.
હે હા, સંજયભાઈ, બેન નો ભાઈ,
ઓલા આવે કે
બેન નો ભાઈ છે ભાઈ.
આમ હરખું પેન અંદર.
ચાલો તો આપણે હવે મળી પછી. અમાર બેન એક બાકી રહી ગયા છે, ધોયડા ધોયડા આવે છે. ત્યારે ઓલા પણ ધોડી છે, આયા પૂગી ગયા છે. તો અત્યારે બોલેરો હવે 4 થઈ ગયા છે ને બધા આવી ગયા, એટલે બધા ડાયરેક્ટ ભરે. તો આ બેન કેટલું ઢોળીને આવી ગયા. આ બેન ને અમે મેકીને વ્યા હતા આપડા બધા, પણ એની વાટે તો આખો બોલેરો ઉભો રાખ્યો હતો અહીંયા. જો હા, ખીજાવ હું એમાં પાવડર ઓછો સોપડવાનો હતો એને, એટલે તો મોડું થયું. કા વધારે સોપડવા એટલે મોડું થઈ ગયું, ઓછો સોપડે તો વાર લાગી. અમારા ઉમેશભાઈ જો માંગી ઘડિયાળ લઈ લીધી છે. કા
માંગી નથી, મારી છે.
કેટલાની લીધી હતી?
500 રૂપિયા.
કોણ કે 600 રૂપિયાની આવે?
500 ની.
600 ની આવો નો આવે. જો અમારા અંકિતભાઈ, જો અંકિતભાઈ કાકા અમને હિંસે છે. જો મને વિડીયામાં રસ નહીં મારો ભાઈ. હા, અમારા મગન દાદા ચાર થઈ ગયા છે. જો બોનેટમાં બેઠા તમે, આગળ બેઠા આયા હા, આ જો અમારા ભાઈ ને ડ્રાઈવર ને બધા બોનેટમાં છે ને, બીજા બધા વાહે બેઠા છે.
આગળ જ બેન.
ફાઇનલી આજ એટલા એટલા શોર્ટ શોર્ટ વીડીયો છે. ને અત્યારે જો અમારા ભાભી છે એ ઘર સાફ કરે છે, બધું એ સામાન એટલે ઉતારીને મેકી દીધો, ધૂળ ઝાડા ને એવું બધું એ પાડે છે.
જો આ પાટિયા ને એવું બધું માળી, આ અમારી પાટિયા એટલે માળી ગઈ બધા. હા, તેમના ભાણા ને એવું પડ્યું ને આ સામાન છે. તો આપણે આવી ગયા છીએ લીંબુ શરબત પીવા. અમારા અશોકભાઈની ગાડી છે, મશીન છે જુઓ. અને આ લીંબુ શરબત પેલા આપણે પી લઈ થોડા. મારા ભાઈબંધ છે, બહુ મિત્ર, બહુ જૂના છે. તો એ ને પેલા સોડા જુઓ, આપણે લીંબુ શરબત થાય છે. આ લીંબુ શરબત થાય છે ને હાદી ભરવાનું છે. આ લીંબુ શરબત, આ લીંબુ શરબત છે. તમારી હાટું હાદી ભરાય જુઓ. અમારા મુકેશભાઈ હાટું હાદી સોડા ભરાય છે.
આપણે હાદી પીએ.
અત્યારનો નજારો જુઓ કેવો આવે છે. ને અત્યારે પબ્લિક પણ બહુ છે ને આજ છે રવિવાર, રવિવાર ને પૂનમ છે આજ.
રવિવાર ને પૂનમ.
હાલો ફેમિલી, તો આજ બીજો દિવસ છે ને આપણે ઊભા થઈ ગયા છીએ ને અત્યારે પેલા 10 વાગ્યા છે. તમે જો 10 વાગ્યા છે તો આ બહુ વહેલું ન જગાડું. ને જો તો અત્યારે આપણે થોડોક નાસ્તો કરી લઈએ પહેલા. આમાં છે શાક ને આમાં છે રોટલી ને એવું બધું છે. જો દાળ મોળી દાળ છે. તો આપણે અત્યારમાં પેલા નાસ્તો કરી લઈએ. જો આમાં શા છે, આપણે શા લઈ લઈએ. પછી આમાં છે દાળ ને આ રોટલી ને આ ને હાલો ઘી લેતા આવીએ. ઘીની બરણી, આ ઘી વિના તો મજા જ ન આવે. જો આમાં ઘી છે, તો ઘી છે. જો તો રોટલીમાં આપણે પેલા ઘી ને એવું સોપડી દઈએ. પેલા આપણે નાસ્તો કરી લઈએ અત્યારમાં ને પછી પાછા હવે મળીએ. આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે જઈશ આપણે આમ આટો મારવા ને પછી આપણે જવાનું છે મઢે. ને આજ આપણા દાદાનો માંડવો છે ને આજ સાંજે માંડવો છે. આજ તો બધા માંડવાને એવું બધું તો નાખવું પડે એટલે વહેલું જવાનું છે. ને આ બધા વીઆઈ ગયા લાગે છે મઢે. ને ગાડી તો આયા પડી છે. હું તો કહું વીઆઈ ગયા, ગાડી આયા પડી છે. ને અત્યારનો લીલો લીલો વાતાવરણ કેવું મસ્ત છે. અમારા બેન જો અત્યારમાં કામ કરવા મળ્યા, જોઈ જો. તો એ બધા બેઠા છે. અમારા પોપટ કાકા આજ અમારા દીપકભાઈ માવા લેવા અત્યારમાં આવી ગયા. માવા લેવા આવ્યો છો? અમારા દરબારની દુકાન ત્રણ માવા આપી ગયો તો હજી તો એક ત્રણ, તો ત્રણ માવા આપણે લઈ લીધા છે. એટલે એટલા માવા થાય ને હજી તો બપોર પછી પાછા બીજા ત્રણ જોવે. મળીએ આપણે ડાયરેક્ટ મઢે. તો ફાઇનલી આપણી દુકાને આવી ગયા છીએ ને આ દુકાન આપણી છે. જો આમાં આ કઠોળની ને કરિયાણાની ને એની દુકાન છે. તમને વસ્તુ બતાવી દો. જો આ ટાઈપનો તમે કરિયાણું, તમે જેટલી વસ્તુ માંગો એ તમને મળે. તો વટાણાથી બધું માંગી ગમે એટલી વસ્તુ જોતી હોય તો કરિયાણાની ટોટલ વસ્તુ અહીંયા મળે. ને આ દુકાન અમારી છે ભાઈ. ભૂંગળા ને પાપડ ને બટન ને ભાગ ને એવું બધું છે. આમાં બધા ખારી ને આમાં ઓલા બિસ્કીટ ને ઓલા ઝીણા ઝીણા પટ્ટી આવી છે. અમારા મોટા ભાઈ છે, માવો બનાવે છે ને એ દુકાન સંભાળે છે. અમારી નિશાળ છે અમારા ગામની. અમે નાનપણમાં હતા કે તોય ના ભણ્યા ને મોટા અમે 8 8 ધોરણ 7 7 ધોરણ ભણ્યા. અમે આ નિશાળમાં ભણેલા છીએ. આ ત્રીજા ધોરણમાં સામે તમને બતાવીને ના અમે ભણેલા છીએ. ત્રીજું ધોરણ ભણતા ને કેવા ના અમને બેહાડીને ભણાવતા મને સાંભળે. આવી ગયા છીએ શ્રીફળ લેવા. અમારા ભાઈ છે, અમે હારવાર નિશાળે ભણતા. એ ભાઈ જો શ્રીફળ ફોલે છે અત્યારે. આ એની દુકાન છે. તમે જુઓ, અમારા ગામમાં મેન દુકાન કહેવાય તો આવડી આ કરિયાણામાં તમે વસ્તુ માંગો. હું અમારા મઢે પૂગી ગયો છું. આ ટાઈપનો મઢ ને એવું છે, તમે જુઓ. ને આ ટાઈપના ઘર ને એવું છે. જો એ દાદાનો ઓટલો છે, અમારા રખા દાદાનો માંડવો છે. આજ તમને કીધું તો પેલા આપણે શ્રીફળ ને એવું વધારી આવીએ, પછી પાછા હવે સાદરું આવી, સાદરું આવી. હું વિજયભાઈ અને ભાઈ આપણે ટ્રેક્ટરમાં બધો સામાન આવેલો છે. અંકિતભાઈ જો સાદર લઈને જાય છે. હા જોઈ લે, આ બધા મોટા ભાઈ સામાન આપણે ઠલવી નાખ્યો છે. એ માંડવા આવ્યા છે અમારા મુકેશભાઈ, અમારા જોવો અંકિતભાઈ જોવો. આય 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 આય, કેટલા બીવે કે આય આડી જાય, આય આડી જાય, આય આડી જાય. ઉમેશભાઈ કેમ પણ બે બે લઈને આવ્યો, પણ ધોયડા ધોયડા આવે છે. તમે જો અંકિતભાઈ ને બાકડા લઈને વી આવ્યા છે. હાલો આપણે અમારા રાજુભાઈ તો એકલા બાકડો લઈને વી આવ્યો. જો આમ પહેલવાન છે હો ભાઈ, એમાં થોડું પહેલવાનમાં કઈ ઘટે ને આપણે તો હાટીકા જેવા. કોઈ આવે? કોઈ આવતું નથી. અમારા વિશાલભાઈ બાકડો પકડીને ઊભા છે. હાલો જાઓ, ચાલો જાઓ, ચાલો, હાલો હાલો. આમાં તો વજન લાગે છે. જુઓ ઊંધો હાથ છે કે એટલે વજન લાગે છે, નકર તો એટલું તો વજન તો શું કહેવાય, એક એક બાકડો લેવો ઈ તો પણ ભીંસ તો પડી રહ્યો આઘું હોય એટલે. આપણે અમારા ભાભી જુઓ. હું ભાભી તમારે વડોદરા જવાનું નહીં? હે અમારા કાકી તો ભાઈ કોણ કોણ નાળિયેર ખાધા ખાધ કરે છે અત્યારમાં. એ ખાઈ ગયા. અમારા આરતી બેન રેલગાડી લઈ તો રેલગાડી ધ્યાન રાખજો ભાઈ, ડબ્બો ફાડી ન નાખતા. હા તો બધું વેવાઈ ગયું છે. હવે ખાડાનું બધું ફળવાનું છે ને માંડવાનું બધું.